સૂર્ય ધન રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે ધનુર્માસ શરૂ થાય છે, જેને આપણે કમુરતા પણ કહીએ છીએ. હિન્દુ ધર્મમાં ધનુર્માસ કમુરતાનું વિશેષ મહત્વ સમજાવવામાં આવ્યું છે. આ વર્ષે સોળ ડિસેમ્બરથી શરૂ થયેલા કમુરતા ચૌદ જાન્યુઆરી સુધી ચાલશે. જ્યોતિષશાસ્ત્રના જાણકારોના જણાવ્યા અનુસાર જો આ સમયગાળા દરમિયાન કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે તો કોઈનું પણ ભાગ્ય ચમકી શકે છે. આ મહિનામાં પૂજા અને દાનનું વિશેષ મહત્વ હોય છે. આ મહિનામાં જો રાશિ પ્રમાણે અલગ અલગ વસ્તુઓનું દાન કરવામાં આવે તો વ્યક્તિની બધી જ સમસ્યાઓ દૂર થઈ શકે છે. આવો જાણીએ કમુરતામાં રાશિ અનુસાર કઈ કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ. મેષ રાશિચક્રની પહેલી રાશિ મેષનો સ્વામી મંગળ ગ્રહ છે. આ રાશિના લોકોએ કમુરતામાં પોતાની શક્તિ અનુસાર ફળ, મીઠાઈ, લાલ કપડાં, તાંબાના વાસણ, અડદની દાળ વગેરે જેવી વસ્તુઓનું દાન કરવું જોઈએ. વૃષભ રાશિચક્રની બીજી રાશિ વૃષભનો સ્વામી શુક્ર ગ્રહ છે. આ રાશિના લોકોએ કમુરતામાં પોતાની શક્તિ અનુસાર સફેદ વસ્તુઓનું દાન કરવું જોઈએ, જેવી કે સફેદ કપડાં, ખાંડ, મીઠું, સૂકા મેવાથી બનેલી મીઠાઈ વગેરે. મિથુન રાશિચક્રની ત્રીજી રાશિ મિથુનનો સ્વામી બુધ ગ્રહ છે. આ રાશિના લોકોએ કમુરતામાં પોતાની શક્તિ અનુસાર જરૂરિયાતમંદ લોકોને લીલા મગ અને ગૌશાળામાં ઘાસનું દાન કરવું, તેનાથી તમારી મુશ્કેલીઓ ઉકેલાઈ શકે છે. કર્ક રાશિચક્રની ચોથી રાશિ કર્કનો સ્વામી ચંદ્ર છે. આ રાશિના લોકોએ કમુરતામાં પોતાની શક્તિ અનુસાર નારંગી જેવા રસદાર ફળોનું દાન કરવું. આ સિવાય આ લોકો મધ અને મીઠા ચૂનાનું દાન પણ કરી શકે છે. સિંહ રાશિચક્રની પાંચમી રાશિ સિંહના સ્વામી સૂર્યદેવ છે. આ રાશિના લોકોએ કમુરતામાં પોતાની શક્તિ અનુસાર ચણાની દાળ, ઘઉં, ગોળ, જનોઈ, ઘી વગેરે વસ્તુઓનું દાન કરવું, તેનાથી શુભ ફળ મળે છે. કન્યા રાશિચક્રની છઠ્ઠી રાશિ કન્યાનો સ્વામી બુધ ગ્રહ છે. આ રાશિના લોકોએ કમુરતામાં પોતાની શક્તિ અનુસાર ગરીબ બાળકોને શિક્ષણ સાથે જોડાયેલી વસ્તુઓ જેવી કે નોટબુક, પેન, રબડ, પેન્સિલ વગેરે દાન કરવા જોઈએ. તુલા રાશિચક્રની સાતમી રાશિ તુલાનો સ્વામી શુક્ર ગ્રહ છે. આ રાશિના લોકોએ કમુરતામાં પોતાની શક્તિ અનુસાર દૂધ, ચોખા, ભોજન વગેરે વસ્તુઓનું દાન કરવું, તેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. વૃશ્ચિક રાશિચક્રની આઠમી રાશિ વૃશ્ચિકનો સ્વામી મંગળ ગ્રહ છે. આ રાશિના લોકોએ કમુરતામાં પોતાની શક્તિ અનુસાર કોલસો, માચીસ, લાકડું, લાલ કપડું, લાલ મીઠાઈઓનું દાન કરવું. ધન રાશિચક્રની નવમી રાશિ ધનનો સ્વામી ગુરુ ગ્રહ છે. આ રાશિના લોકોએ કમુરતામાં પોતાની શક્તિ અનુસાર ગૌશાળામાં ઘાસનું દાન કરવું અને પીળા વસ્ત્રો, હળદર, પવિત્ર દોરો વગેરે વસ્તુઓનું દાન કરવું જોઈએ. મકર રાશિચક્રની દસમી રાશિનો સ્વામી શનિ ગ્રહ છે. આ રાશિના લોકોએ કમુરતામાં પોતાની શક્તિ અનુસાર કોઢના દર્દીઓને પગરખા, કાળા રંગના ધાબળા અને કપડાનું દાન કરવું જોઈએ. કુંભ રાશિચક્રની અગિયારમી રાશિ કુંભનો સ્વામી પણ શનિ ગ્રહ છે. આ રાશિના લોકોએ કમુરતામાં પોતાની શક્તિ અનુસાર જરૂરિયાતમંદોને તલનું તેલ, લોખંડના વાસણો, કોલસો વગેરે દાન કરવું જોઈએ. મીન રાશિચક્રની બારમી રાશિ મીનનો સ્વામી ગુરુ ગ્રહ છે. આ રાશિના લોકોએ કમુરતામાં શુભ ફળ મેળવવા માટે પોતાની શક્તિ અનુસાર કેળા, ચણાની દાળ, અડદની દાળ, હળદરનું દાન કરવું જોઈએ. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.